હર હર મહાદેવ. જો અહીંયા પીપા પુલ બનાવવામાં આવ્યો છે આખો, અને આખા પુલ ઉપર પૂરેપૂરો ભરેલો પબ્લિક થી, જ્યાં ભક્તો મહાદેવ ગંગા સ્નાન, યમુના, સરસ્વતી ત્રણેયનું આ નદીમાં સંગમ થાય છે અને એ સંગમ ઉપર આ પુલ પીપા પુલ નામ આપ્યું છે ને પીપા પુલ છે ને આખા ગોળા ઉપર બનાવેલો છે. તો મસ્ત મજાના ગોળા છે, જે આપણે બોટમાં જે લાવવામાં આવે છે ને એ આ ગોળા છે, એની ઉપર આ પીપા પુલ આખો ઊભો કરેલો છે. કોઈ પણ સંજોગોમાં ડૂબવાની કોઈ શક્યતા નથી, એવો મસ્ત મજાના આવા ચાર પુલ બનાવ્યા છે. એક આ બાજુ છે અને બે આ બાજુ છે, અને ત્રીજા ઉપર આપણે ચાલ્યા જઈએ છીએ, ચાલ્યા જઈએ છીએ એની પુલ ઉપર આખે આખો પુલ ભરસક છે. ભરસક ઠેઠ ઓલા કાંઠા લગી એકદમ ભરેલો પુલ છે. અને અમારા મિત્રો સાથે છે અમે ચારે, અને પીપા પુલ ઉપર થાકી ગયા છે ને એટલે ઘડીક જો આરામ કરે છે. અને એ એક તો મારા પાછળ રહી ગયા છે, એ તો દેખાતા જ નથી અત્યારે, એ ઊભા રહી ગયા છે એવું લાગે છે.
શૂટિંગમાં
પણ પીપા પુલ ના ગોળા અહીંયા મસ્ત મજાના આખા ગોળા છે આ રીતના, ને હવાથી ભરેલા હોય આ. અને આમાં આ નદીમાં યમુના, સરસ્વતી ને ગંગા ત્રણેયનું મિલન થાય છે, એટલે ત્રિવેણી સંગમ નામ કહેવાય.
ત્રિવેણી સંગમ.
હા, ત્રિવેણી સંગમ નામ કહેવાય. એટલે એ નદી ઉપર અમે ચાલ્યા જઈએ છીએ. અને સ્નાન આજે સાંજનું છે અહીંયા 12 વાગે, એટલે પહેલો રાઉન્ડ સાધુ સંતોનો છે બાવા અઘોરીનો, ત્યાર પછી અમારો, એટલે લગભગ તો અમારે 2 વાગે સ્નાન કરવામાં આવશે અહીંયા. એટલે મસ્ત મજાનો પુલ બનાવ્યો છે, પીપા પુલ નામ મસ્ત આપ્યું છે. આખે આખો આ પીપા પુલ આ ગોળા ઉપર ઊભો છે. એટલે પબ્લિક પણ જો એક ધારું લાગત ઠેઠ એમનેમ જ ચાલ્યું જાય છે. અને આવતો સામેનો કાંઠો પણ જો દેખાવા લાગી ગયો, ત્યાં પણ એટલું પબ્લિક છે, ત્યાં પણ એટલા સેક્ટર આવ્યા છે. તો ત્યાં અમારે હજી સેક્ટર ગોતવાના છે, બહુ બધા સેક્ટરો છે. અને ચાલતું પાણી, નદી પણ ચાલી જાય છે, એટલે આજનું સ્નાન અમે આમાં કરીશું. તો ચાલો મિત્રો, જય ભોલેનાથ.